Chalala માં બિયારણની પેઢી ઉપર પિસ્તાલીસ દિવસ માટે પરવાનો સ્થગિત કરવામાં આવેલો છે. amreli જિલ્લા નાયબ ખેતી વિસ્તરણ નિયામક અને ખેતી વિસ્તરણ ટીમ દ્વારા dhari તાલુકાના ચલાલા સ્થિત મોહન સીડ્સ નામની પેઢીની આકસ્મિક મુલાકાત લેવામાં આવેલી હતી. આ પેઢી દ્વારા લાયસન્સની બોલીઓ અને શરતોનું પાલન કરવામાં આવતું ન હોવાનું ધ્યાને આવતા તે પેઢીઓ બિયારણ વેચાણનો પરવાનો પચીસ દિવસ માટે સ્થગિત કરવામાં આવ્યો છે, પિસ્તાલીસ દિવસ માટે સ્થગિત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે amreli જિલ્લામાં એગ્રો ઇનપુટ ડીલરો બિયારણ, જંતુનાશક દવા કે ખાતર સહિતની ચીજવસ્તુઓના વેચાણ સહિતના પરવાના ધરાવતા હોય તે તમામે સ્ટોક રજિસ્ટર, સ્ત્રોત સ્ત્રોત પ્રમાણપત્ર સહિતના દસ્તાવેજો અને વિગતો અદ્યતન રાખવાના હોય છે. હાઇબ્રિડ કપાસ બોલગાર્ડ માટે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ નિયત ભાવ પ્રતિ પેકેટ રૂપિયા આઠસો ને ચોસઠ મુજબનું જ તેનું વેચાણ કરવાનું રહે છે. ખેડૂતને કોઈ એક વેરાયટીની ખરીદી સાથે બીજી કોઈ વેરાયટીની ખરીદી ફરજિયાતપણે કરવા માટે ફરજ પાડવામાં આવતી નથી. માન્યતા વગરના બિયારણ, જંતુનાશક દવા કે ખાતર વેચાણ કરવામાં આવતું નથી. આમ છતાં પણ જિલ્લામાં જો કોઈ આવું કૃત્ય કરતા હોવાનું ધ્યાને આવશે તો તેવા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
એચ એ ત્રિવેદી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, પોરબંદર ખાતે ફરજ બજાવું છું. હાલ રાજ્ય સરકારશ્રીના ખેતીવાડી વિભાગે એક સ્ક્વોડનું ઝુંબેશના ભાગરૂપે સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ગુણવત્તા નિયંત્રણ અર્થે ખેડૂતોને ગુણવત્તાયુક્ત જંતુનાશક દવા, રાસાયણિક ખાતરના બિયારણો મળી રહે તેવા શુભ આશયથી સ્ક્વોડની રચના કરી છે. જેમાં amreli જિલ્લામાં આજે સ્ક્વોડના ભાગરૂપે અમે લગભગ પાંત્રીસેક જેટલા વિક્રેતાઓની મુલાકાત કરી છે અને જ્યાં આગળ અમને જરૂર જણાવ્યું છે ત્યાં અમે લગભગ ઓગણીસેક જેવા સેમ્પલ લઈ અને સરકાર માન્ય બિયારણ ચકાસણી પ્રયોગશાળામાં પૃથ્થકરણ અર્થે પણ આજે મોકલી આપેલા છે. આની સાથે સાથે અમને ત્રણસો ને ચોસઠ કિલોગ્રામ જેવો અંદાજિત બિયારણનો જથ્થો કે જેમાં ક્ષતિઓ અમને જણાઈ છે તે જથ્થાને અમે સ્ટોપસેલ કરી માલને અટકાવી, વેચાણ થતો અટકાવી અને એ અંદાજિત સાડા સાત લાખ રૂપિયાની કિંમતનો જથ્થો અમે અટકાવી અને વિક્રેતાઓને નોટિસ આપીને એના ખુલાસા પૂછ્યા છે. ખુલાસાનો જવાબ આવ્યા બાદ એનું જે નીતિ નિયમ અનુસારની આગળની કાર્યવાહી કરવામાં આવશે. ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જ્યારે પણ આ બિયારણની સિઝન ચાલુ થઈ છે, ખરીફ સિઝનમાં આ બિયારણ ખરીદો તો લોટ નંબરવાળું બિયારણ હોય, બોલગાર્ડના માર્કાવાળું બિયારણ હોય.